પ્રવૃત્તિ 4.6, ઉષ્માનું વહન. બરાબર? ઉષ્માનું વહન આપણે કરીએ તો એમાં આપણે શું કર્યું કે ભાઈ, એક સ્ટીલની ફૂટપટ્ટી લીધી, બરાબર છે? આ ફૂટપટ્ટીમાં થોડા થોડા અંતર જે પુષ્પિન છે એને મીણબત્તીના ટીપું રાખી અને બધાને જમાવી દીધી છે. એટલે અત્યારે આપણે આમ નીચું કરીએ તો એક પણ પુષ્પન છે પડતી નથી. હવે આ જે આપણે ફૂટપટ્ટી બનાવી છે એને સ્ટેન્ડમાં અથવા તો આ રીતે પથ્થરમાં રાખી અને પછી અહીંથી આપણે શું કરશું? મીણબત્તીને સળગાવશું. એટલે મીણબત્તી સળગાવ્યા પછી આપણે એને જોશું, ઓલો ઓલો કરશું એટલે શું ખબર પડશે? તો કે વારા ફરતી વારા ફરતી આ ટાંકણી બધી શું થશે? નીચે પડી જશે. બરાબર? શું કામ પડશે? ઉષ્માનું વહન થશે એટલા માટે. કેમ પેલા પેલી પડે છે ને પછી છેલ્લી છેલ્લે પડશે? ઉષ્માનું વહન છે ધીમે ધીમે આગળ વધતું હોય એટલા માટે, બરાબર? ક્રમશઃ આગળ વધશે, આપણે જોશું હમણાં.